મેન હાઈવેને જોડતા ગોકુલ એસ્ટેટમાં જતા રસ્તા પર તાત્કાલિક ભૂવો પડી જવાથી પબ્લિકને અવર જવર માટે થોડી મુશ્કેલી પડી હતી. આજે વોર્ડ નંબર 1માં મેન હાઈવેને જોડતા ગોકુલ એસ્ટેટમાં જતા રસ્તા પર તાત્કાલિક ભૂવો પડી જવાથી પબ્લિકને અવર જવર માટે થોડી મુશ્કેલી પડી હતી. લોકોના કહેવાથી કે ભાઈ, અહીંયા આ નુકસાન થયું છે, તાત્કાલિક સ્તર પર આવીને અમે એનું નિરાકરણ લાવવાના છે અને કાલે એ ભૂવો છે એનું અમે સમારકામ કરી દેવાના અને પબ્લિકની જે અવગડતા છે એને અમે તાત્કાલિક પગલાં ભરીને જતા આવતા કરી દઈશું. અને ગોકુલ એસ્ટેટમાં જે પાણી ભરાયું છે એનું પણ નિરીક્ષણ કરવા માટે આવ્યા છે અને પબ્લિકની જે જવાની જે મુશ્કેલી પડી રહી છે એનો પણ સત્વરે નિકાલ લાવીશું એવી આ તબક્કે હું એમને વચન આપું છું. 1 નંબરનો વોર્ડ જે છે, એ વોર્ડની અંદર મારા સભ્ય હારૂનભાઈ છે, તેઓની વારંવાર રજૂઆત થતી હતી. એમના બંને આરસીસી રોડો મંજૂર થઈ ગયા છે, પણ વરસાદનું પ્રમાણ વધારે હોવાથી, સમય ઓછો મળવાથી આ રોડનું કામ અત્યારે હાથ પર લેવાયું નથી. પણ વરસાદ જ્યારે રોકાશે તો તાત્કાલિક આરસીસી રોડ કરી દેવામાં આવશે એવી અમે આ તબક્કે એમને વચન આપીએ છીએ.